આ જો બિચારાને કેવું મારી નાખ્યું, જો લોહી નીકળી ગયું આમ જો. ચાલુ વાહને ગાડી ધીમી હાકો. હે આયરી ઉપાડી લીધું એને, લોહી લોહી હતું હાવ. આ જો એને માં લઈને બેઠી બિચારાને. નહીં નહીં કાંઈ કાંઈ નહીં કરી, મારી નાખ્યું જો બિચારાને. આ ગાડીઓ હમ હમાટી હકાલતા હોય ને.
Hold me close till I get up. Time is barely on our side.
હાલો જો અમારી મોર્નિંગ થઈ ગઈ છે, ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે.
I don't wanna waste what's left. The storms we chase.
અને નાસ્તામાં મગાવ્યા આલુ પરોઠા, પછી આ bread jam, bread butter, coffee, ચા. સવારના નાસ્તો મગાવી લીધો મસ્ત. આ બધાય તૈયાર થઈ ગયા છે. જે આમાં સંગ્રામભાઈ તૈયાર થાય છે અને હવે હું એક જ બાકી હું તો હું નાસ્તો કરીને પછી કપડાં બદલાવી. આપણે ભાઈ આજ નાવાનું થતું નથી, એટલું બધું ભોળ ભાદર ન થવાય અહીંયા આવી. આહા, ઠંડીના ઠંગરાઈ રહી છે અહીંયા.
ઈ તો રસ્તામાં ઓલા ખટારા વાળા હશે ને ત્યાં ઊભા રાખી દે ના હોય.
હે હા, ઠંડી છે ફૂલ. આબુ આવો ને તો રાતના મોડે લગી હોવાનું અને સવારના બાર વાગે, બપોરના બાર વાગે નીકળવાનું, ત્યાં લગી નીકળતા નહીં. બાકી ઠંગરાઈ રહી, ટોપી નથી કાઢવી, રહેવા દ્યો. હાલો હવે ફટાફટ નાસ્તો કરીને તૈયાર થઈને નીકળી.
આમ નજીક આવતો રહે.
કઈ બઠાવાનું નથી ને?
ના ના, આમાં બઠાવા જેવું કઈ છે જ નહીં.
હે બધું આવી ગયું કમ્પ્લીટ.
આમાં બઠાવા જેવું કઈ નથી.
હાલો બાકી આ ભાઈ બધું હંકેલ નાખશે નાસ્તો નહીં તો.
છાપું એક પડ્યું આમાં.
પંદર આલુ પરોઠા, પાંચથી આઠ ઓલી બટરવાળી ચીઝ બટરવાળી શું કહેવાય સેન્ડવીચ, એટલું ખાઈ ગયા.
સાડા નવસો નો માલ. ચા તો
હાલો તઈ ખાલી હજાર રૂપિયાનો જ નાસ્તો કરી ગયા અત્યારે સવારના પોરમાં. રાજકોટ વાળા કીધા એટલે પૂરું નાસ્તામાં બુહેડીઓ બોલાવી દે. ના અમારી જો હોટલ. હાલો થઈ ગયો હિસાબ પૂરો, કરી નાખો કરી નાખો. આ આવી ગયા શેઠ. આ અમારી હોટલ. ધુવાણા નીકળે જા આમ જો.
ભૂકટ પીવાની જરૂર જ ન પડે.
હે સંગ્રામ, તાર નીકળે ધુવાણા? ગાડી જો આખી ભરાઈ રહી આમ જો. હે હજી હજી એકવાર આમ આઠ. ઓહો એ પાછળ વ્યૂ તો જો આવે સંગ્રામ, આમ તો જો આબુ ભાઈ આબુ.
એ તો આવે જ ને એટલે આપણે આબુમાં આવીએ. આ એક વાર હું જોઈ લઉં હો, ઊભા રહ્યો.
હાલો હવે જો ગાડી સાફ કરે.
ગાડીમાં સામાન બધો મેલ દીધો અને ગાડી હાંકવાની આપણે. હવે અહીંથી નીકળવાનું છે, અહીંથી નીકળવાનું છે ઉદયપુર હલ્દી ઘાટી, મહારાણા પ્રતાપની ભૂમિ ઉપર. ફટાફટ બધો સામાન મેલીને નીકળી અને પછી આગળ ઉતરીને ત્યારે તમને દેખાડી વ્યૂ. એ હોટલના ટોપ ફ્લોર ઉપર ફોટો પાડવા માટે. વાહ, જય રાધા કૃષ્ણ. આમ તો જો પહાડ કાપીને કેમ બનાવેલું હોય, પથ્થર પથ્થર પથ્થર. વાહ ભાઈ ભાઈ, આમ તો જો અહીંથી નજારો. અહીંયા રાતના આવવાની જરૂર હતી, બેઠક કરી હોત ને તો મજા આવી જાય.
આમ કે
અહીંયા અહીંયા
આમ તો જો સંગ્રામ, તું હાલ ફોટા પાડ દે બધે.
અહીંયા બરફની જેમ જામી જાય.
અહીંયા લૂડો રેમો છે.
એ જલ્દી હો, હાલો.
જય શ્રી રામ,
અહીંયા એક ફોટો પડ લેવો.
જય શ્રી રામ હો. ઓહો, આમ તો જો
ના ઉભા રહે ને એટલે બધું આવી જાય.
માઉન્ટ આબુની ટોપ ઉપર હો. હાલો હાલો હાલો, ફડાકે ફડાકે ફોટા પાડવા માંડો.
મનાલી લાગે હો, મનાલી લાગે,
હે અરે
ખાલી એટલો ફેર આ પર્વત ને બધે બરફ હોય, સફેદ જ હોય આખો પર્વત.
હા, એ પ્રતીક, ક્યાં ભાગવું તમારે?
દેખાય નહીં ને. એ જો ઓલું દોયડું હે ને ત્યાંથી ડાયરેક્ટ આ ઠેક છે.
વાહ, એ ન્યાથી ઉતરશે. હાલો, બધે ફોટા પાડવા પહોંચી ગયા હી. આ હોટલની અમારે ટોપ ઉપર છે જો. આમ તો જો મસ્ત વ્યૂ આવે. હાલો, કમ્પ્લીટ ફોટો બોટો પાડીને ગાડીમાં બેસી ગયા હી. ઉપર હોટલનો નજારો દેખાડી દીધો. આ જો ગાડીના કેમેરામાં પાછળથી જો નારિયેળીના ઝાડ કેવા મસ્તના દેખાય છે. અને હવે ભાગી ઘરે
હલ્દી ઘાટી.
હલ્દી ઘાટી. અને હવે ચાલુ કરી આપણે
હા,
કૃષ્ણ ભગવાનનું નામ લઈને.
નીકળી ગઈ હવે.
જય શ્રી કૃષ્ણ. હાલો, બોલો અંબે માતની જય.
હે,
હાલો, માઉન્ટ આબુ ઉતરવાનું ચાલુ કરી દીધું છે અને ત્યાં જો સ્ટોપ લઈ લીધો છે વ્યૂ જોવા હાટું. સ્પેશિયલ ઊભી રાખી અમારા ભૂમિબેનને વાંદરા વારે વાતું કરવી છે. જો
એટલે હું પૂછું આપણે હલો.
હરી નો કરતા હો. જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું.
જોયું તો કરણ ને
તો એ તો બધાને પકડી પકડીને મારતું હતું.
અઘરું હોય છે.
હાલો, આ જો માઉન્ટ આબુનો વ્યૂ હો. કેટલા વાગ્યા? સાડા નવ વાગ્યા. સનસાઇટનો મસ્તનો. ક્યાં ટીંગાણા ક્યાં હે?
હા, જો અહીંયા બેઠા કારીગર, જો હાઈલા જાય. જો
હાલો હાલો હાલો.
કેમ બાકી
હે
ગયો? એને એમ કે કંઈક દીએ હે હો.
અહીંયા આવે હે.
હા, એને એમ કે કંઈક દીએ હે. જો જો ગયો. અને આ જો સંગ્રામ, પહાડમાંથી પાણીનું ઝરણું જો.
પછી ખોટે ખોટું. હા, તો મેં એને એમ જ કીધું, બપોર થઈ જાય ખોટે ખોટું.
આને આમ ફીટ પકડવો પડે ફોનને, નકર હે ને આ લઈ જાય.
ના, ખારા નથી કરતા, એ બેઠા છે ખાલી.
શું ખાય છે?
બેઠા હોય ને એટલે જોવાની.
હે, શું ખાય છે? બિસ્કિટ ખાય હે.
બિસ્કીટ ખાઈએ પોકે.
પાર્લેજી પાર્લેજી પાર્લેજી. હાલે રામ રામ તો કર સવારના પોરમાં.
જય બજરંગ બલી,
જય બજરંગ બલી, જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. જો ભાઈ ગયો, જો ભાઈ ગયો, ઓલું તો જો ભાઈ ગયો.
હાલો, ઈ ભાઈ ગયો, એને બીક લઈ ગઈ.
હાલે અહીંયા
જો વા પહાડની ટોચ ઉપરથી પાણી આવે હે, અહીંથી ઝરણું જો મસ્ત જો આવે, જો આવે. અને અહીંયા બધા અહીંયા વાંદરા બેઠા જો, જો રહ્યા, જો બધા બેઠા.
હાલો હાલો.
અને આ જોવો માઉન્ટ આબુનો ઉપરનો વ્યૂ.
સો રૂપિયામાં શું હોય? હજી એકાદું લઈ દેજો તો વિચાર કરું.
આ જો આબુ રોડે ઉતરતા હતા ને, લઈને વયું ગયું જો બિચારું એના બચ્ચાને.
જો લઈને વયું ગયું, બિચારો મરી ગયો. એને એમ કે ખાવાનું આપે કઈ.
હા, આ જો આ ગાડીઓ ધીમે ન હાકે ને આ જ થાય, એટલે જ કઈ ધ્યાન રાખો, ધ્યાન રાખો.
કેવો અફસોસ થતો હશે.
એને સાઈડમાં લઈ લીધું ને.
સારું થાય હો.
એ ઝીણા સાઈડમાં વહી જા. હા જો તો ગાડીઓ આવે ફાસ્ટ. જોજે સંગ્રામ વાહેથી, એટલે જ ફીટ પકડો. આ જો બિચારાને કેવું મારી નાખ્યું, જો લોહી નીકળી ગયું આમ જો. ચાલુ વાહને ગાડી ધીમી હાકો. હે, આ રહ્યું ઉપાડી લીધું એને, લોહી લોહી હતું હાવ. આ જો એને માં લઈને બેઠી બિચારાને. નહીં નહીં કાંઈ કાંઈ નહીં કરી, મારી નાખ્યું જો બિચારાને. આ ગાડીઓ હમ હમાટી હકાલતા હોય ને, જ્યાં મારી નાખ્યું જો. હે, આ ગાડીઓ વાળા હોય ને માથે ચડાવીને વહી જાય, બિચારી લઈને બેઠી જો, લોહી નીકળે કાનેથી ત્યાંથી.
એટલે જ કહું ગાડી ધીમી રાખો, ધ્યાનથી રાખો, હાકો ને એવું હોય તો ઊભી રાખી દ્યો. પણ આ બધાય જીવને હે ને જો કેવું પડ્યું જોયું, મારી નાખ્યું બિસાડાના. હાલો ઉદયપુર સત્તાણું કિલોમીટર રહ્યું હો ને આવી ગયા મસ્ત પહાડ વાળા રસ્તે. હાલો જા ઉદયપુર વાળા હાઈવે ચડી ગયા હી નોન સ્ટોપ હો, એક નંબર હાઈવે. ગાડી તમારી હો એકસો વીસે જાય ને અમારે ગાડી નહીં, અમારે હેલિકોપ્ટર હાલે છે જો, દીધે માર જાય. અને આ જો આપણે ફૂલ ટેન્ક કરીને નીકળ્યા હતા, આ દેખાય અત્યારે અડધું ટેન્ક છે. અને હાઈલી ગાડી આપણી કેટલી પાંચસો ને સાડત્રીસ કિલોમીટર હાલી ગઈ છે અડધા ટેન્કમાં. એટલે અત્યારે ગાડી આપણી બાવીસની એવરેજ દે ડીઝલમાં, જોરદાર. અને આ જો ખાલી વ્યૂ, આ લઈ ફોકસ તા આ એમ છે ને. બાકી વ્યૂ રાજસ્થાન હાઈવે, રાજસ્થાન ઉદયપુર. વગાડ સંગ્રામ વગાડ.
આગળનું જો વ્યૂ ખાલી.
આમ તો જો જોરદાર ગાડી હાંકવાની મજા આવે. આમ તો જો જો ટનલ આવી, ટનલ આવી, ઉભિયા ટનલ. સાવધાન ચટ્ટાને ગીર શકતી હે.
એ તો તો આ ઓલી જ થઈ હવે આપણે આવ્યા તા ઈ.
હા ઈ જ આવ્યું. હા ત્યાં આપણે પહોંચી ગયા.
એમ કે ચટાને ગીર શકતી હે તો આપણે શું કરવાનું?
ધ્યાન રાખવાનું, માથે હેલ્મેટ પહેરીને જવાનું એટલે ઉપાધિ ન રહે.
હાલો ટનલ વહી ગઈ હો.
ટનલ ગાય રહે હર યહાં વહાં કિસી કે સો જૂઠ સુન લે. હાલો આવી ગયો પાછી ટનલ, ઉદયપુરની ભૂતિયા ટનલ આવી ગઈ પાછી. જો
આ મોટી હે હો.
આ મોટી ટનલ છે બહુ.
આપણે આવ્યા તા ઈ.
હા હા બે ટનલ આવે, એક ટનલ વહી ગઈ ને આ મોટી ટનલ આવી. જો છલકે છલકે
હોરન મારવું પડે. હું કેસ કરણ
જો જો હમણાં કરીબ આ રહા હું પહાડ ને મુઝે રસ્તા દે દે, મુઝે રસ્તા દે દે.
પહાડ ને કેસ ને.
એટલે હું આયલો જાવ લીવરો લીવર, આડું કઈ નડે નહીં. પાણો નો મહારાણા પ્રતાપ મેવાડી, મેવાડમાં ક્યાં જાય છે આ?
પહોંચી ગયા હો. ભાઈ
Maharana Pratap, Chetak ઘોડો, એનો ફોટો જો. પછી આપણે અહીંયા અંદર એન્ટ્રી કરવાની છે.
Through the wastelands, through the highways.